નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 મે 2024ને વાર સોમવારના રોજ મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીમાં આજે ઘણો વધારો જોવા મળ્યો છે. મિત્રો, 22થી 23 હજાર ગુણી પ્લસની આવક દેખાઈ રહી છે. મિત્રો, ચાર બ્લોક આખે આખા ભરાઈ ગયા છે ને ડૂમના બે ગાળા પણ ખચાખચ ભરાઈ ગયા છે ને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર 1માંથી પહેલી લાઇનમાંથી શરૂ થવાનું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
1311 બાપા.
1311 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે, વજનવાળો માલ છે. 1311 રૂપિયાનો ભાવ થયો છે અને બિનડંખી માલ છે.
અને 11 કરે ને ઓલો 15 જ બોલે છેલ્લે.
1236 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1-2% ડંખ પર દેખાઈ રહી છે. 1236 રૂપિયાનો ભાવ થયો છે. 1191 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર ને જીવીસ બે મિક્સમાં દેખાઈ રહી છે. જાજે પણ જાજી 39 નંબર જ છે.
ચાલો 50 બાપા. હાલો હાલો, સારું હે, સુપર.
1200 રૂપિયા પૂરા થયા છે. 1200 રૂપિયા તો માટીવાળો માલ છે. 1200 રૂપિયા પૂરામાં વેચાણી છે. વજન છે મગફળીમાં, બીટી 32 માલ છે આ. 1126 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર માલ છે, ડંખવાળો માલ છે. 1126 રૂપિયામાં આ માલ વેચાણો છે.
ક્યાં પટેલ?
થઈ ગયો પચાસ બોલો.
હાલ 11.5 હો.
આપણે સૂપ નથી નાખવું, નકમ વેચે નહીં. આમ કોક લે.
વીઆર લઈ.
1116 રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, ડંખવાળો માલ છે, જાજો ડંખ દેખાઈ રહ્યો છે. 1116 રૂપિયામાં આ માલ.
ભેગા રહેતા નહીં ભાઈ, ભેગા હાલતા નહીં ભાઈ, બેહો શાંતિથી થાય. આ કેટલી હે?
1191 રૂપિયાનો ભાવ.